કોંગ્રેસ એવું જો મોટું મન રાખીને એમ કે ભાઈ અમારે નથી લડવું અને આમ આદમી પાર્ટી ભલે લડતી, તો આપની જાણ ખાતર gopal italia ન્યા મહેનત કરી રહ્યા છે અને Gopal Italiaની એન્ટ્રી થાય તો ધડબડાટી પાકે પાયે છે, એમાં કાંઈ ખૂટે નહીં.
હા, બિલકુલ બિલકુલ. પાટીદાર ચહેરો છે,
તો હકીકત છે.
યુવાન છે.
યુવાન છે, શિક્ષિત છે, લડાકુ છે, ઝુંઝારુ છે, બેબાક છે, પાટીદાર છે, શું નથી. વિસાવદરની જનતા બહેતરીન જનતા છે, એને કોઈ પક્ષ હારે લેવા દેવા નથી. તમે જો મોટા ભાગના કિસ્સાઓમાં તમે બીજે બધે જોશો, લોકો એમ કહે છે હું પક્ષને વફાદાર છું.
હા. હમ હમ
વિસાવદરની જનતા એ છે ને એ ફેરવી તોડ્યું કે તમે પ્રજાને વફાદાર રહ્યો, પક્ષ અમારે કઈ મતલબ નથી, બેનરની હારે કાંઈ લેવા દેવા નથી. કેશુભાઈ પટેલ, કેશુભાઈ સવદાસભાઈ પટેલ, હવે ઈ આમ તમે જુઓ તો આયાતી ગણાય, રહેતા હતા રાજકોટમાં, લડ્યા વિસાવદરથી તો આયાતી ગણાય ને.
હા
લોકોએ એ પણ ન વિચાર્યું, કારણ કે એની આગળ કિસાન ખેડૂત, ખેડૂતને સમર્પિત નેતા સ્વાભાવિક છે, કેશુભાઈ તો હતા જ.
હા
અને તમે જુઓ એ જ કેશુભાઈનો દીકરો જયારે પાછો લડ્યો તો એને ભરતભાઈને હરાવી દીધા. હું કામ?
હા,
તો એણે કીધું કે નહીં, તમારી સામે કિસાનનો ટેગ નથી. આજે ભાજપ પાસે એવો કોઈ ચહેરો તો નથી જ કે ઊભા રાખે જીતી જ જાય.
બિલકુલ.
હર્ષદભાઈ પણ નહીં, ભૂપતભાઈ પણ નહીં, અને જેનો હવે દાવ ખેલાઈ રહ્યો છે, ખેલાવા જઈ રહ્યો છે કિરીટભાઈ પટેલ.
હર્ષદભાઈ એ એકવાર હારી ગયા હર્ષદભાઈ.
કે આ રીટ પાછી ખેંચવાનું પાછળ કિરીટભાઈનું પ્રેશર છે અને કિરીટભાઈને જ મોટા ભાગે આ લોકો મેદાનમાં ઉતારશે. એક તો કોંગ્રેસ પાસે કોઈ ચહેરો નથી આ લેવલનો.
હમ હા.
અત્યારે જેના નામ સંભળાય છે એ કોણ છે હું તમને કહું, જિલ્લા કોંગ્રેસના પ્રમુખ છે કરશનભાઈ વડોદરિયા.
વિસાવદર બેઠકને લઈને મોટા સમાચાર સામે આવી રહ્યા છે. વિસાવદર બેઠકની જે પેટા ચૂંટણી કરવામાં જે વિઘ્ન નડતા હતા તે વિઘ્નો હવે દૂર થઈ થઈ ગયા છે ને હવે ગમે ત્યારે Visavadar Vidhan Sabha બેઠકની પેટા ચૂંટણી છે તે યોજી શકાશે. હર્ષદ રીબડિયાએ જે રીટ કરી હતી તે રીટ પરત ખેંચવાનો નિર્ણય છે તે લીધો છે, કારણ કે તેમણે કારણ એવું આપ્યું છે કે છેલ્લા બે થી ત્રણ વર્ષથી વિસાવદર છે તે કોઈ પણ નેતા વગરનું હતું, કોઈ પણ ધારાસભ્ય વગરનું હતું ને તેમની જનતાને તકલીફ પડતી હતી, એટલે તેમણે આ નિર્ણય લીધો છે. આપણી આ સમગ્ર આખી વિસાવદરનું ગણિત છે તેમના વિશે વાત કરવા માટે આપણી સાથે જગદીશભાઈ મહેતા જોડાયા છે. જગદીશભાઈ, આખું વિસાવદરનું ગણિત શું છે? કારણ કે વિસાવદરની આજુબાજુના લોકો તો જાણે જ છે, પરંતુ ગુજરાતના લોકો નથી જાણતા આનો ઇતિહાસ શું છે, આનું આખું બેઠકનું ગણિત શું છે.
જુઓ, તમે કીધું વિસાવદર નેતા વગરનું છે, ખરેખર નેઠા વગરનું રાજકારણ છે વિસાવદરમાં.
હમ હમ
વિસાવદર આમ જુઓ તો બાકી એકસો બ્યાસી બેઠક જેવી સિમ્પલ બેઠક હોવી જોઈએ, પણ એ નથી, વીવીઆઈપી થઈ ચૂકી છે.
હમ હા
શું કામ? જ્યારથી કેશુભાઈ સવદાસભાઈ પટેલ એણે જ્યારથી ચૂંટણી લડ્યા ત્યારથી બેઠકનું મહત્વ ઓર વધી ગયું. એ વીવીઆઈપી બેઠક થઈ ગઈ, રાજ્ય એટલે સ્ટેટ લેવલની, કારણ કે કેશુભાઈ લડ્યા હતા, જે ચીફ મિનિસ્ટર આપણે જાણીએ છીએ.
હા હમ હમ બિલકુલ.
પેલા તો વિસાવદરનું બધાને આમ જે કોઈ ઓડિયન્સને આમ ખબર ન હોય અથવા તો આઉટસાઇડર્સ હોય એને ખબર પડે કે આ વિસાવદર એ જુનાગઢની નજીકનો એવો એક ગીર વિસ્તાર છે.
હા હમ
તમે જોજો સમાચારમાં વિસાવદરના ક્રાઇમ બહુ ઓછું હશે, નહીં વધુ દીવ જેવું.
બિલકુલ. હમ હમ હમ
ત્યાં જે કઈ પ્રોબ્લેમ છે ખેતી વિષયક જ હશે.
હમ હમ હમ
પછી ગોડાઉનમાં મગફળી હળી ગઈ હોય ને ઈ હોય કે બીજી રીતે કાળા ધોળા કોઈએ કર્યા હોય તો તે હોય, યા તો ઇકો સેન્સિટિવ ઝોનનો અત્યારે મુદ્દો હાલે છે એ હોય.
હા, મુદ્દો જે ચાલે છે.
ટૂંકમાં ખેડૂતો અને કિસાન, આ બે શબ્દ વિસાવદરના પર્યાય શબ્દ છે.
હમ હમ
એટલે ત્યાં એ જ લોકોનું રાજનીતિ ચાલી છે અત્યાર સુધી, જે કિસાન લક્ષી છે અને ખેડૂતની વાતો કરે છે, ખેડૂત છે યા ખેડૂત લક્ષી વાતો કરે છે.
હમ
વિસાવદરની જનતા બહેતરીન જનતા છે, એને કોઈ પક્ષ હારે લેવા દેવા નથી. તમે જો મોટા ભાગના કિસ્સાઓમાં તમે બીજે બધે જોશો, લોકો એમ કહે છે હું પક્ષને વફાદાર છું.
હા હમ હમ
વિસાવદરની જનતાએ છે ને એ ફેરવી તોડ્યું કે તમે પ્રજાને વફાદાર રહ્યો, પક્ષ અમારે કઈ મતલબ નથી, બેનરની હારે કાંઈ લેવા દેવા નથી. તમે એસટી બસમાં બેસો, એ કાળા અક્ષરે લખેલું બોર્ડ હોય કે લાલ અક્ષરે, તમારે તો જવાથી મતલબ છે ને.
હમ હમ
તમારે તમારું જે કઈ જાવું છે જે સ્થળે એનાથી મતલબ, એ બોર્ડ કાળા અક્ષરે છે કે લાલ અક્ષરે એ ક્યાં મતલબ છે?
બિલકુલ.
વિસાવદરની જનતાને ઈ છે ભાઈ, ખેડૂત માટે જે લડે, ખેડૂતના પ્રશ્ન, કારણ કે ગીર પંથક મેં કીધું છે ને, એટલે મુખ્ય પ્રશ્ન ખેડૂતને લગતો હોય, જમીન જાગીરને લગતો.
હમ
ત્યાં કોઈ બહુ મોટી ઇન્ડસ્ટ્રીઝ નથી, બીજી કોઈ ખનીન બનીને એવો કઈ નથી, જે કાંઈ છે ખેતીની વાતો છે.
હમ
એટલે તમારી જાણ ખાતર ત્યાં ખેડૂતને લગતા નેતાઓ હંમેશા ચૂંટણ, ત્રણેક લાખની જનસંખ્યા છે આ મત ક્ષેત્રની, પાસઠ ટકા લોકો લેઉવા પટેલ છે, સિક્સટી ફાઈવ પર્સન્ટ.
હમ
પણ તેમ છતાં કોઈ એમ ન કહી શકે કે આ બેઠકમાં હું અજરામર છું કે અથવા તો મારી બેઠક છે, એવું સંભવ નથી. ખેડૂત ખેડૂત ને ખેડૂત. હું તમને બ્લો બાય બ્લો કહું, કુરજીભાઈ ભેસાણિયા
હમ
પાંચ વખત ચૂંટાણા. કુરજીભાઈ ભેસાણિયા જે સંસદીય સચિવ બન્યા હતા, એટલે કેબિનેટ રેન્કનો એને દરજ્જો કહેવાય.
હા
હવે એ ચિમનભાઈ પટેલના કિમલોકમાં પણ હતા.
હમ
એ જનતા પાર્ટી નામનું પેલા મોરારજી દેસાઈ વખતે જે જુદું પડ્યું હતું, એ જનતા પાર્ટી બની હતી, એમાંય હતા, કોંગ્રેસમાંય હતા, અપક્ષ હતા, પાછા કોંગ્રેસમાં આવ્યા અને પાછા ભાજપમાં આવ્યા.
હમ
પાંચ વખત ચૂંટાણા, પણ પાંચેય વખત ચૂંટાણા એમાં પક્ષનું બેનર કોઈને નડ્યું નહીં. કુરજીભાઈ ભેસાણીયાને લોકોએ જીતાડ્યા. આ વિસાવદરની જનતાએ એને કીધું બેનર ગમે તે હોય, તમે કપડાં ગમે તે પહેરો, યા તમારી વિચારધારા તો સેમ છે, તમે ધોતિયું પહેરો કે પેન્ટ પહેરો, તમારા મગજમાં જે છે એ છે, તો વાત થઈ ગઈ પૂરી.
હા હમ
એવી રીતે કનુભાઈ ભાલાળા એ પણ કિસાન સંઘના નેતા ગણાય.
હમ
એમાં કિસાન તો આવ્યો જ શબ્દ, કનુભાઈ ભાલાળા લેવા અગ્રણી ફલાણું ને ભાજપને ફલાણું સમર્પિત, એવું કોઈ કોઈ વાત નહીં.
બિલકુલ. હમ
કિસાન ને ખેડૂત તો અચૂક આવવાનું. કેશુભાઈ પટેલ, કેશુભાઈ સૌદાસભાઈ પટેલ, હવે ઈ આમ તમે જુઓ તો આયાતી ગણાય, રહેતા હતા રાજકોટમાં, લડ્યા વિસાવદરથી, તો આયાતી ગણાય ને.
હમ હા હમ
લોકોએ એ પણ ન વિચાર્યું, કારણ કે એની આગળ કિસાન ખેડૂત, ખેડૂતને સમર્પિત નેતા સ્વાભાવિક છે કેશુભાઈ તો હતા જ.
હમ હા
અને તમે જુઓ એ જ કેશુભાઈનો દીકરો જયારે પાછો લડ્યો તો એને ભરતભાઈને હરાવી દીધા. હું કામ તો એને કીધું કે નહીં, તમારી સામે કિસાનનો ટેગ નથી, નહીતર એનો જ દીકરો છે કેશુભાઈના જ દીકરા ભરતભાઈ, એને ન જીતાડ્યા.
હા હમ હા.
તો હું જે કહું છું ને, આ વિસાવદરની બહુ જ સમજણવાળી વાતો છે કે એની પ્રજા બહેતરીન પ્રજા છે સાહેબ.
હમ હમ હમ.
એ લોકો એમ કે છે કે અમારાને જીતાડવો છે, તમારાને નહીં.
હમ.
પક્ષવાળા જે પેરેશૂટથી ગમે એને મૂકી દે અને જીતાડી દે. પોરબંદરમાં મનસુખભાઈ માંડવિયા જીતી જાય, પોરબંદરમાં રમેશભાઈ ધડુકે જીતી જાય, પોરબંદરમાં હરિભાઈ પટેલે જીતી જાય, પોરબંદરમાં વિઠ્ઠલભાઈ રાદડિયા જીતી જાય, કોક કોક જીતી જાય, પોતાનું કોઈ નહીં.
હા. હમ. હમ.
અને જીતા પછી શું થાય આપણે જાણીએ છીએ, એકાદ બે કિસ્સાને બાદ કરતા.
હા.
તો વિસાવદર એ બાબતમાં કીધું સ્ટોપ it.
હમ.
બહેતરીન વાત છે. અમારા પેલા તો એ ખેડૂત હોવા જોઈએ, અમારા હોવા જોઈએ, અમને જ અમને એટલે કે મત ક્ષેત્રને એને સમર્પિત માણસ હોવો જોઈએ.
હમ. હા.
અમારે એની અહીંયા લાઈનમાં ઊભું પડે એ નકામું, એ અમારે અહીંયા આવવા જોઈએ વારંવાર.
હમ.
એટલે આ ત્રણ કિસ્સા છે. હજી એનાથી આગળ કહું, કેશુભાઈ મહાગુજરાત જનતા પાર્ટી અને જીપીપી કે જે ગોરધનભાઈ ઝડફિયાએ ગુજરાત પરિવર્તન પાર્ટી કે જે બનાવ્યું હતું એમાંથી પણ જીત્યા હતા.
હા. હા. હા.
એટલે એમાં પછી ગયા હતા, પણ મહાગુજરાત જનતા પાર્ટી એમાંથી પણ કેશુભાઈ જીતા.
હમ.
જો બેનર ગૌણ છે, મેં તમને કીધું એ પાર્ટીનું તો હજી કાંઈ હતું નહીં, ખાલી એક બેનર જ આમ તમે જોયો તો બોર્ડ જ ચૂંટાણ, બીજું કઈ નતું, કઈ સંગઠન નતું, કઈ ફલાણું કે ઢીકણું.
કોણ છે? હમ. હા, બીજું કઈ.
પણ કેશુભાઈ કારણ કે એ મેં કીધું એમ ખેડૂતની વાત હતી એટલે જીતી ગયા. હર્ષદભાઈ રીબડિયા જેણે આ રીટ પાછી ખેંચી લીધી ઈ અને ભૂપતભાઈ ભાયાણી, આ બંને પણ ઉલટ સુલટ, કોંગ્રેસમાં હતા, ભાજપમાં, ભાજપ હતા, કોંગ્રેસ, અત્યારે બંને ભાજપમાં છે.
હા. હા. હમ, બંને ભાઈ.
લોકોને એક મુદ્દાનો, કારણ કે આ બેયની પણ હજી ઉપજણ થોડી ઘણી જે રહી પક્ષ પલટું કર્યા છતાં એ એટલા માટે રહી કારણ કે તેઓ શ્રી ખેડૂત છે અથવા તો ખેડૂત માટે લડે છે.
હમ. હમ. બિલકુલ.
હર્ષદભાઈ રીબડિયા તમે જાણો છો ગોડાઉનમાં મગફળી હળગી ગયો એના કૌભાંડ બહાર પડ્યા હતા.
હા. હા. હા.
અત્યારે ઇકો સેન્સિટિવ ઝોન છે એમાં હર્ષદભાઈ રીબડિયા ભાજપમાં હોવા છતાં બે હર્ષદભાઈ પણ ભૂપતભાઈ પણ એ ઇકો સેન્સિટિવ ઝોન માટે સરકારની સામે લડે છે, રાઈટ?
હા. હમ. હમ. સાહેબ, આ આ બેઠકનું એક એવું છે કે ભલે ગમે એવો નેતા હોય, પરંતુ એ ભાજપમાં આવી જાય તો એને નથી સ્વીકારતા, એવું કેમ છે? બાકી ઘણી જગ્યાએ આપણે જોવા મળે કે વ્યક્તિ વિશેષ હોય, પછી જો કોંગ્રેસમાં હોય ને ચૂંટાતો હોય તો એ ભાજપમાં આવી જાય તો એ ચૂંટાઈ જાય, પણ જેવો કોઈ વ્યક્તિ અહીંયા ભાજપમાં આવે એટલે ત્યાંના લોકો એને સ્વીકારતા નથી, એવું કેમ બને?
અને એ કો એક્સિડન્ટ છે, કાગને બેસવું ડાળને પડવું.
હમ. હમ.
વિસાવદરની જનતા સો ટકા એમ જ કે છે કે અમારે પક્ષને વફાદાર લોકો જોતા નથી, પ્રજાને વફાદાર જોઈએ છે.
હમ.
તમે તમે કોઈ પણ શાસક પક્ષના હોય તો હરવી દે છે, કેવી વાત કહેવાય, સમજી લો.
હા, બિલકુલ.
એટલે વિસાવદરની જનતાની એ આ તમે જે કીધું કો એક્સિડન્ટ છે, ભાજપમાં આવ્યા હોય ને હારી ગયા હોય, ભાજપમાં આવ્યા ને હારી ગયા મે બી, પરંતુ એક વસ્તુ હકીકત છે, એને એ મતલબ નથી તમે કયા બેનર હેઠળ આવો છો, તમે who are you, તમે કોણ છો, એ જ મતલબ છે.
હમ. હમ. હમ.
અને એટલે ત્યાં હંમેશા જે ખેડૂતની વાત કરનારો છે, વિસાવદર પંથકની વાત કરનારો છે, વિસાવદર નો છે અથવા તો એનો થઈને જ એમાં પાછું આયાતી બાયાતીનો તમને હું બે ત્રણ ઈસ્યા એવાય કહીશ, તમને કહું કે ભરતભાઈને આયાતી ગણ્યા માની લ્યો, પણ કેશુભાઈને આયાતી ન ગણ્યા, શું કામ એ તમને કહું, એ લોકોની એક ક્વોલિટી છે વિસાવદરની.
હમ. હમ. હા. હમ. હમ. હમ.
તમે જો છાપામાં એના વિશે બહુ ઓછું આવે જુદી વાત છે, પણ એક બહેતરીન ક્વોલિટી છે એ પંથકની.
જેને લોકતંત્રની મહત્તમ સારામાં સારી વાત કહી શકાય. તમે પ્રજાને વફાદાર રહી શકો એમ છો, કમસે કમ તમારામાં પ્રજા વિશ્વાસ મૂકી શકે એમ છે, તોય તમે welcome છો.
હમ
જેમ કે કેશુભાઈ તો welcome છે, પણ તમે રહી શકવા જોઈએ, ઉલટ સુલટ નહીં.
હમ
એટલે અત્યારે હવે આપણે અત્યારની આ તમને મેં પાશ્ચાત્ય ભૂમિકા કીધી, ત્યાંની મેન્ટાલિટી શું છે તે.
હમ
હવે હું આપને કહું કે વિસાવદરમાં અત્યારે જે ડેવલપમેન્ટ આવ્યું, જેને કારણે હવે વિધાનસભાની પેટા ચૂંટણીની વાત છે કડી અને આ બેયની.
હમ
વિસાવદરમાં જે રીટ પાછી ખેંચી લેવામાં આવી હર્ષદભાઈ રીબડિયા દ્વારા કરવામાં આવી હતી, એણે કરી હતી ભૂપતભાઈણીના વિજય સામે, કારણ કે જે તે સમયે ભૂપતભાઈણી હતા ઓલામાં, હા, અને પછી આમ આદમી પાર્ટીમાં હતા, એટલે કીધું કે ભાઈ અમે આમ આદમી પાર્ટીમાં એને મત આપ્યા ને એ પાછા ભાજપમાં ભળી ગયા.
હમ આમ આદમી પાર્ટી.
આ ડખો થયો.
હા,
એ રીત બીત તો સમજ્યા સાહેબ. મૂળ ભારતીય જનતા પાર્ટી પણ એવું ઈચ્છતી હતી કે કંઈક તોડ નીકળે તો મેળ કરીએ. આજે ભાજપ પાસે એવો કોઈ ચહેરો તો નથી કે ઊભા રાખે જીતી જ જાય.
બિલકુલ.
હર્ષદભાઈ પણ નહીં, ભૂપતભાઈ પણ નહીં, અને જેનો હવે દાવ ખેલાઈ રહ્યો છે, ખેલાવા જઈ રહ્યો છે, એ કિરીટભાઈ પટેલ, એ જિલ્લા પ્રમુખ હતા જે તે સમયે, કરોડોપતિ છે, પૈસાદાર છે, અને એમાં કોઈ વાંધો નહીં.
હર્ષદભાઈ એ એકવાર હારી ગયા હર્ષદભાઈ. ઓકે. હમ હમ
પણ એની દાવ એવું સંભળાય છે કે કિરીટભાઈ પટેલના કહેવાથી અથવા એની રજામંદીથી અથવા એના આગ્રહથી કે એના લાગણીથી કે એની ફેવરથી, જે ગણો તે ઇન્વર્ટેડ કોમામાં, પણ હર્ષદભાઈ આ બુદ્ધિપૂર્વક પાછી ખેંચી લીધી.
સાહેબ, અમિત અમિતભાઈ શાહ હમણાં જુનાગઢ જિલ્લાના પ્રવાસમાં હતા, એને એને આ રીત પાછી ખેંચાવાને કઈ હોઈ શકે એમાં?
ના ના, એવું નહીં, કારણ કે આવા મોટા માણસો આવે તે કઈ સ્પેસિફાઈ આના માટે તો ફોનથી વાત થઈ શકતી હોય.
હા બિલકુલ, એટલે આવ્યા હોય ને વાત થઈ.
એ મે બી મે બી જ્યાં પડે એવા દેવાસ એમ થતું હોય, પણ બેઝિકલી આ બધી રણનીતિઓ છે ને કુનેપૂર્વક ઘડાતી હોય છે.
હમ હમ હમ
હવે રીત પાછી ખેંચી લઈએ. હવે એ તમારી જાણ ખાતર હર્ષદભાઈ ને ભૂપતભાઈ એ આમ રોટલે પાણીએ મોટા અને મોટા મનના માણસો છે, પણ કિરીટભાઈ પટેલ જે ત્યાં હાહાકાર છે જેનો પૈસાની દ્રષ્ટિએ, એની સામે આ લોકો ગરીબ ગણાય.
હમ
નહીંતર પોતે રોટલા ખાતા છે, પણ તો કિરીટભાઈની સામે ગરીબ ગણાય.
હા હમ
હવે ત્યાંના લોકોનું એવું કેવું છે કે ભાઈ કિરીટભાઈને એવું ગમે એમ કરીને અહીંયા બેઠક લડવી છે તો લડવાનો તો અધિકાર છે, દરેકને લડી શકાય, જેને જે કરવું ભાજપમાંથી.
હમ
એટલે એ એની સામે જે કાંટો હતો એ શું હતો? આ જ ડખો હતો કે રીત પાછી ખેંચાવી લઈએ, પણ પેલા વાતાવરણ પૂરું થવું જોઈએ. આ બે માનવા જોઈએ, હર્ષદભાઈ પણ ને ભૂપતભાઈ.
હમ હમ હમ
ઇકો સેન્સિટિવ ઝોનના મુદ્દે એ પણ લડે છે, માથે ફાળીઓ બાંધીને ખેડૂતોની સામે ઉભા રહ્યા, અને એણે ઈ છોછ પણ ન રાખ્યો કે આમાં ત્રાહિત પાર્ટીને મદદ થાય છે અને સરકારને નુકસાન જાય છે, એ પણ ભલે થતું, પણ એ ખેડૂતની સામે લડ્યા.
હમ હા
તો બધાને આશ્ચર્ય થયું, ભૂપતભાઈ તમે ભાજપમાં છો, ભાઈ તમે હર્ષદભાઈ તમે હવે ભાજપમાં છો અને તમે ખેડૂત આંદોલનના નામે ઇકો સેન્સિટિવ ઝોનના નામે લડો છો, તો આ તો સરકારની વિરુદ્ધ જ વાત છે. એણે બધાએ શું કીધું તમે જુઓ, સ્ટેટમેન્ટ પણ છે કે જેને જે સમજવું સમજે, હું કિસાન નેતા છું, મારે કિસાનોની ફેર.
હમ
કારણ કે મેં તમને પહેલા કીધું વિસાવદર એટલે કે કિસાન, કિસાન હોય એનો મેળ પડે.
એટલે એ સાહેબ થોડીક ભાજપમાં જઈને છબી ખરણાણી હોય સુધારવાનો પ્રયાસ હોય શકે.
બિલકુલ બિલકુલ ઉલટ સુલટ જે થઈ છે, તમે પક્ષાંતર કરો ને એટલે લોકોને ખબર પડે તમે બી આમ મિર્જાપુરી લોટા જેવા છો, ઢાળ મળીને ઢળી જાવ છો.
હમ હા, બિલકુલ. હા,
એટલે ઈ છબી તો ખરડાણી જ. હવે ઈ છબીને પાછી જો સારી કરવી હોય તો એને કિસાનનું જ આ પૂંછડું પકડવું પડે, એટલે એને કર્યું.
બિલકુલ.
પણ તમારી જાણ કરતા વિસાવદરની જનતા પાસે એટલી બધી કોઈ જાતની એ અસમંજસમાં છે જ નહીં, અવઢવમાં નથી.
હમ
એને ખબર છે કે તમે આ વેહ કાઢ્યો છે, તમે મૂળભૂત કિસાન નેતા જ હતા, હર્ષદભાઈ અને ભાઈ ભૂપતભાઈ બંને.
હમ હમ
પણ હવે તમે જે કરો છો એ વેહ કાઢ્યા છે. જેમ રાહુલ ગાંધી અહીંયા આવે દ્વારકામાં જનોઈ પહેરે ને પૂજા પાઠ કરે, આમ તમે રામને માનતા નથી, પણ ચૂંટણી જીતવા તમે બ્રાહ્મણ થઈ જાઓ કે હિન્દુ થઈ જાઓ એવું ના હાલે.
હા. હમ હમ
એના જેવું વાંચી લોકોને ખબર છે, પણ એ હવ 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 પ્રયાસ કરે છે.
હમ
મૂળ વાત એવી છે કે રીત પાછી પાછી જે ખેંચાણી છે એમાં કિરીટભાઈ પટેલને ટિકિટ આપવાની અંદર ખાને વાત ચાલે છે.
બરાબર.
સાચું નથી કિરીટભાઈ આપણને કીધું નથી, ભાજપે કીધું નથી, પણ જે કેટલાક જાણકાર સૂત્રો છે એના કહેવા અનુસાર કે આ રીત પાછી ખેંચવાનું પાછળ કિરીટભાઈનું પ્રેશર છે અને કિરીટભાઈને જ મોટા ભાગે આ લોકો મેદાનમાં ઉતારશે. નંબર વન
સાહેબ, આ બે માંથી કોઈને ટિકિટ મળે એવા કોઈ ચાન્સ દેખાય છે? ભૂપત ભાયાણી, હર્ષદ બડિયામાં?
અત્યારે નથી દેખાતા, કારણ કે એની જે શોર્ટ ટર્મમાં પક્ષાંતર વાળી વાત છે ને થોડુંક નડે એમ છે.
હમ
અને એનાથી પણ બીજું, હમણાં જે સરકારની થોડીક વાતો જે છે એન્ટી ઇન્કમ્બન્સી જેને કહેવાય, સરકાર વિરોધી મત માનસિકતા લોકોની, એ પણ અત્યારે ચરમસીમાએ તો છે.
હમ હા. હમ
એમાં ઇકો સેન્સિટિવ ઝોન તો છે જ, અને આ તો તમે જાણો છો.
અને અહીંયા તો સાવ ભાજપ જીતું જ નથી.
એટલે કહું છું કે આ પાર્ટી, આ એક જ વિસ્તાર એવો છે કે ત્યાં તમે જુઓ સ્થળા મેં કોઈ કાયમી નથી હોતું ને.
કાંઈ નહીં.
અપક્ષે જીતે છે, કિમલોપે જીતું, ભાજપે જીતું, કોંગ્રેસે જીતું, મજપા જીતી, કાંઈ લેવા દેવાની પક્ષ હારે.
હમ હા.
એટલે હવે આંધળું ક્યાં કરવા અઘરા છે ભાજપમાં.
સાહેબ, ભાજપ અહીંયા શું કરશે? કારણ કે ભાજપનું મોટા ભાગે જોવા મળે છે કે જ્યાં કોંગ્રેસનો માણસ હોય, જ્યાં કોંગ્રેસની પકડ મજબૂત હોય, ત્યાં એ જ વ્યક્તિને ભાજપમાં ભેળવીને ત્યાં ભાજપને સ્થાપિત કરી દઈએ, ત્યાં ભાજપનો ધારાસભ્ય જીતે. પરંતુ અહીંયા એવું કરવામાં ભાજપ નિષ્ફળ જાય છે દર વખતે, ભલે ગમે એવડા મોટા નેતાને ભાજપમાં લઈ આવે. હવે આ વખતે એવું શું કરશે કે જયારે પેટા ચૂંટણી આવે ત્યારે ભાજપ ત્યાં જીતી શકે, એવું ભાજપ કઈ પ્રકારના પ્રયત્ન કરશે?
એને જે ભાજપની ટેવ છે, એટલે ભાજપના હાઈકમાન્ડની એ ટેવ પ્રમાણે કોથળામાંથી બિલાડું કાઢવું પડશે.
હમ હમ
એક એવો ચહેરો એને રજૂ કરવો પછી મહિલા પણ હોઈ શકે, એક એવો ચહેરો બિલકુલ બેદાગ હોય,
ઓકે. હમ
પક્ષાંતર ઇત્યાદિનું કોઈ એની ઉપર આળય ન હોય, વિઝનરી હોય, શિક્ષિત હોય, યુવાન હોય અને મોટા ભાગે મહિલા પણ હોઈ શકે.
હમ હમ
કિરીટભાઈ ભલે અત્યારે દાવેદાર ગણાય છે, પણ જ્યાં સુધી આપણે જાણકારી મેળવી છે ત્યાં સુધી કહું છું, આ એને ટિકિટ ન મળે એવું આપણે ઈચ્છતા નથી.
હા
ભગવાન હવને સુખી રાખે, જેને જેમ આપવું એમ, આપણા કહેવાથી કોઈ ટિકિટ ફાટતી નથી.
હા હા.
પણ કિરીટભાઈની છબી પણ જે છે એટલી ઉજ્જવલ નથી જેટલી હોવી જોઈએ.
હમ હમ
પૈસા પૈસા છે ને બધું વાપરે છે ને બધું સમજ્યા, પણ જે રીતે હોવી જોઈએ એવી ઉજ્જવળ નથી.
હમ
અને અત્યારે જે ભારતીય જનતા પાર્ટીની પણ સ્થિતિ છે એ પણ પેલા જેવી નથી.
હમ
એટલે બે ભેગું થાય તો મુશ્કેલી પણ પડી શકે. અને વિપક્ષ પાસે અત્યારે મુદ્દો છે, સવાલ ખાલી કેટલો છે, પ્રોબ્લેમ શું છે, ભારતીય જનતા પાર્ટીનો રાઇવલ જે છે કોંગ્રેસ, મુખ્ય જો માનતો હોય કોંગ્રેસ પોતાને, તો ઈ એની ભૂમિકા આમાં ભયંકર છે.
હા. હમ હા.
એક તો કોંગ્રેસ પાસે કોઈ ચહેરો નથી આ લેવલનો.
હમ હા
અત્યારે જેના નામ સંભળાય છે કોણ છે હું તમને કહું, જિલ્લા કોંગ્રેસના પ્રમુખ છે કરશનભાઈ વડોદરિયા.
હા
એ કરશનભાઈ વડોદરિયા ઠીક જ છે, એના લેવલ પ્રમાણેનું નામ છે, પણ આ જે નામો સંભળાઈ રહ્યા છે, અમે ભૂતકાળમાં તમને વાત કરી છે કુરજીભાઈ ભેસાણીથી માંડીને કેશુભાઈ સુધીની, એ લેવલ તો નહીં, બીજા જિલ્લા કક્ષાના માણસ છે, પણ દાવેદાર તો છે.
હા હમ
એના પત્ની છે ચંદ્રિકાબેન, એ પણ જિલ્લા પંચાયતના સદસ્ય છે.
હમ હમ
તો મહિલા આવે તો કોંગ્રેસ તરફથી કહું છું, તો એ ચંદ્રિકાબેન ઉપર એમ કે દાવ ખેલવાની કોશિશ કરે, અથવા તો એક ભાવેશભાઈ ત્રાપસિયા કરીને છે, એ જિલ્લા પંચાયતના સભ્ય હતા અને થોડાક જાણીતા વ્યક્તિ છે.
હમ હમ
પણ ભારતીય જનતા પાર્ટીની રણનીતિ અથવા તો ઉમેદવાર એ બધાની દ્રષ્ટિએ જુઓ તો કોંગ્રેસ પાસે અત્યારે આમ જુઓ તો નહીવત છે.
હમ
એટલે એ જેને ઊભા રાખે ને, જો કોઈ ચમત્કારિક માણસ ન આવે, બિલકુલ કરે તો થાય, પણ બહુ ઓછી સંભાવના છે.
જનતા ઉપર આધાર રાખે કે જનતા દર વખતે કરે છે એમ કરે તો આપણો મેળ.
એટલે હું આપને કહું, સૌથી મોટું ટ્વિસ્ટ એ આમાં ધારો તો કોંગ્રેસ લાવી શકે અને ભારતીય જનતા પાર્ટીને ફીણે લાવી શકે અને ગુજરાતના ઇતિહાસની સૌથી રોચક કહી શકાય ને એવી આ લડત બની પણ શકે.
હમ હમ
વાવ કરતા પણ વધારે, ગેનીબેન ઠાકોર કરતા વધારે.
હમ હમ બિલકુલ.
હા, પણ જો અને તો વાળી વાત છે.
હા
શું છે, કોંગ્રેસ પાસે જે અત્યારે જે બજારમાં નામ છે એની જોતા હો, કાલ રાહુલ ગાંધી ઉભા રહે એ જુદી ઘટના છે, આ તો વાત છે.
હા હા
અત્યારે જે નામ છે એ ચર્ચા તો એ લગભગ હારવા જેવી વાત છે મોટા ભાગે, એટલે ચમત્કારિક તો નથી જ, સમજી લો.
બિલકુલ. હમ હમ હમ
ઓકે, કોંગ્રેસનો દાવો ભલે હોય કે ઇકો સેન્સિટિવ ઝોનથી માંડીને એન્ટી ઇન્કમ્બન્સીના મુદ્દા છે, એને કારણે અમે લોકોનું વાતાવરણ સારું છે, એ બધી વાત સાચી, પણ તમારી પાસે ફંડ નથી, તમે એટલા બધા લોકપ્રિય એટલે કે ચારે કોઈ જતા આવતા હોય એવું નથી.
હમ
જે ભાજપમાં છે એ અળવિતરા છે પણ હોશિયાર છે.
હા હમ
એટલે સવાલ એ છે આમાં કે તમે જે મેં અગાઉ એ કીધું કે વિસાવદરની જનતાને એવો માણસ જોઈએ છે કે પછી ભલે એ આયાતી હોય પણ કામનો હોય તો લડી લે એમ છે, એને જોઈએ ઝુંઝારું માણસ, ખેડૂત માટે લડનારો માણસ.
બિલકુલ. હમ
તો તમારી જાણ ખાતર જો કોંગ્રેસ ઢીલ મૂકે આમાં કે ભાઈ એક કામ કરો, અમે જેમ બોટાદમાં કર્યું હતું, આ લોકોએ જે બંને બોટાદમાં આમ આદમી પાર્ટીના ઉમેશ મકવાણાને જીતાડ્યા જ ને, એમ જે જે જેનો એરિયા હોય ત્યાં એ ગઠબંધન કરે.
હમ હમ
અત્યારે ગઠબંધન કોંગ્રેસ અને આમ આદમીનું છે નહીં, ના પાડી.
હા
આતિશી જે પૂર્વ ચીફ મિનિસ્ટર હતા એણે હમણાં ગોવામાં આમ આદમી પાર્ટીનું કાર્યાલયનું ઉદઘાટન કર્યું ત્યારે એણે કીધું અમારા ગુજરાતમાં એકલે હાથે લડશો તો બે મરશે, આમ આદમી અને કોંગ્રેસ, આ બે એના જેવું થાય.
હા હમ હા બાવીસ માં થયું એવું.
કારણ કે તમારા મત એન્ટી ઇન્કમ સરકાર વિરોધી મતના બે ભાગલા પડે અને ઓલાનો એક ભાગ પડે, એટલે ઓબ્વિયસલી તો જીતવાના જ હોય.
હમ
જો કોંગ્રેસ આમાં બુદ્ધિપૂર્વક વાત કરે કે ભાઈ યા તો ઉમેદવાર ઉભો જ ન રાખે, જતું કરે, કે ફેર ક્યાં, પણ બેનો શત્રુ તો કોમન છે, કોંગ્રેસ અને આમ આદમીનો શત્રુ તો કોમન છે ભાજપ.
હમ હા
તમારે ભાજપને હરાવવું હોય કે તમારે નક્કી એ કરવું પડે કોંગ્રેસે કે આપણે બે શત્રુ છીએ, એટલે બે મિત્રો છે, આમ આદમી અને કોંગ્રેસ, સામે ભાજપ છે, બે ને હારવું છે કે એકને હરાવવું છે બેને ભેગા થઈને, દાખલા તરીકે.
હમ હા હમ હા
તો કોંગ્રેસ એવું જો મોટું મન રાખીને એમ કે ભાઈ અમારે નથી લડવું અને આમ આદમી પાર્ટી ભલે લડતી, તો આપની જાણ ખાતર
હા
gopal italia ન્યા મહેનત કરી રહ્યા છે અને ગોપાલ ઇટાલિયાની એન્ટ્રી થાય તો ધડબડાટી પાકે પાયે છે, એમાં કાંઈ ખૂટે નહીં.
બિલકુલ બિલકુલ. પાટીદાર ચહેરો છે,
તો હકીકત છે.
યુવાન છે.
યુવાન છે, શિક્ષિત છે, લડાકુ છે, ઝુંઝારુ છે, બેબાક છે, પાટીદાર છે, શું નથી, રાઈટ?
બિલકુલ.
એ આયાતી બાયાતી વાળી વાત ખોટી છે. એ તો વિસાવદરની જનતાએ પણ તમારે ત્યાં આપણે કલેક્ટર મિસ્ટર શર્મા અને મિસ્ટર ગુપ્તા નથી આવતા, તો એ આયાતી ન ગણાય?
હમ. હા, બિલકુલ.
એ આયાતી જ ગણાય ને.
આવો ચહેરો હોય તો સ્વીકારી લે.
વારાણસીમાં નરેન્દ્ર મોદી આયાતી ન ગણાય, પણ એને ગણ્યા નહીં. શું કામ?
હમ હમ.
એને ખબર છે આ માણસ આપણું તો ભલું કરશે. થયું ને અત્યારે વારાણસી પેલાનું જુઓ ને અત્યારનું જુઓ, તો જો સક્ષમ માણસ આવે, હા, કોઈ ચીનનો માણસ ઉભો રાખ્યો હોય, આગળ આવે ચીનનો કોઈ માણસ મિસ્ટર ચાંગચુંગ, એ ચાંગચુંગ આવે ને તો કહેવાય કે ભાઈ આ આયાતી, કારણ કે એને પાટીદાર એટલે હું ખબર નહીં, કોળી એટલે હું ખબર નહીં, ઓબીસી એટલે ખબર નહીં, એ પૂછે કે ભાઈ what is meaning of Patidar, તો એને કઈ મત આપીને કોઈ ફાયદો નથી, એને આયાતી કહેવાય, બુડથલ હોય તો.
હમ. હા. હમ હમ. હા. હમ.
પણ આ તો gopal italia તો છે.
પાછા સાહેબ gopal italia સુરતના છે એટલે એ પાછો એક જોડાઈ જાય.
ખરી વાત તો કેવી છે, આ ચૂંટણી જે છે એ સ્ટેટ લેવલની ગણાશે.
હમ
કેશુભાઈના કારણ વખતથી તમને કહું, આ બેઠક સ્ટેટ લેવલની છે, આની ચર્ચા એટલા માટે જ થાય છે, નહીતર બીજી કેટલી તમે કહો ધારાસભ્યને નામ એકબીજા નથી આવડતા હોતા, એવી તો સ્થિતિ છે.
હમ. હમ હમ. હા.
સ્ટેટ લેવલની હોવાને કારણે આ આઇકોનિક જ લડત થવી જોઈએ.
હમ
આઇકોનિકમાં શું કે વ્યક્તિ પણ એવા, વાતે એવી, તો આઇકોનિક જે થવું જોઈએ તો એમાં સૌથી પહેલી વાત એ છે, ગોપાલ ઇટાલિયાને ધારો કે કોંગ્રેસ ઢીલ આપે તો તો સમર્થન આપી દે તો એ આઇકોનિક લડત થવાની.
હમ. હા.
એ તો તમારે બે મહિના સુધી જેટલો ચૂંટણીનો પીરિયડ હાલે, છાપાવાળાને હેડલાઇન મળવાની અને કોઈને અધર શ્વાસ ભારતીય જનતા પાર્ટી વાળા રહેવાના, અને જનતાને ખબર, એટલે લોકતંત્રની ખબર પડે આપણને કેવી મજા છે એ.
બિલકુલ. હા. બિલકુલ. હા.
બીજું ઇકો સેન્સિટિવ ઝોનમાં પણ એ લડ્યા છે gopal italia.
હા.
સુરતમાં પાયલકાંડ છે તો એમાં એ લડ્યા છે.
બિલકુલ.
અહીંયા જસદણ વિછિયામાં જે ઘટના બની એમાંય આવ્યા.
કોળી સમાજનું તેમાં.
ટૂંકમાં આ માણસને આયાતી ક્યાંથી? તો આપણો ગોપાલભાઈ આમ તમે છે પાટીદાર, યુવાન છે, સુરતમાં રહે છે, પણ છે તો તમારો ને આપણો જ નહીં રાધર.
હા. બિલકુલ બિલકુલ.
તો ઈ જો આવે તો કહું છું તો ફાઇટ થાય ભયંકર.
હમ હમ
અને લોકતંત્રમાં જે બધા કે ને લોક વિરોધ પક્ષ મજબૂત હોવો જોઈએ, આમ બધા બોલે.
હમ. હા.
પછી અત્યારે આપણે ગોપાલભાઈની વાત કરીએ તો તમે ગોપાલભાઈ માસીના છોકરા થઈ ગયા એના જેવું.
હા.
એટલે ભલા માણસ તમને હું એમ કહું, તમે એક તરફથી ઢીલ મૂકીને કે ભાજપ વાળા તો છે ઈવીએમમાં આમ કરી નાખે એવું બધું છાજિયા કૂટો છો.
હમ.
સારો માણસ હોય ને એની આપણે વાત કરીએ કે લડાકુ તો છે ને, એમાં બીજું શું છે સમજી લો.
હા.
અને માન્યો કે આ આની ઉપર કોઈ દાગ હોય તો સામે ક્યાં નથી ભગવાન દયા, બધે હરખા હરખા તો છે.
હા.
એટલે હવે એવી હું પિંજરમાં ન પડું. હું તો હકીકત એમ કહું, તમારે લોકતંત્રને ધબકતું રાખવું હોય, શાસક પક્ષને જીવંત અને જવાબદેહી વાળો બનાવવો હોય તો આવો લડવો જોઈએ.
હમ હમ.
હવે એ અત્યારે જે સમીકરણ આલે રાજા રામ જાણે, પણ જો આવું થાય કે કોંગ્રેસ યા તો ઢીલ મૂકે અથવા તો વિસાવદરની જનતા એમ નક્કી કરે કે ગોપાલભાઈ ઇટાલિયા જેવો કોઈ માણસ આવતો હોય તો આયાતી બાયાતી કુછ નહીં હોતા હે, કારણ કે એ માણસ અમારા આટલું લડે એમ છે, લડે છે એમ નહીં, એ ખડે પગે રાખી શકે એમ છે ને.
બિલકુલ.
એ એક તો એડવોકેટ છે, એને નીતિ નિયમની ખબર છે, પોલીસ ડિપાર્ટમેન્ટનું બેકગ્રાઉન્ડ છે, એટલે એ કોઈથી ફાટી પડે એમ નથી.
હમ હા હમ હમ હમ
આ બધા તમે જુઓ, આપણે જેને કાઠિયાવાડી ભાષામાં હોળે હરાવેલો કહીએ ને, આ હોળે હરાવેલો જણ છે જ, એમાં તો ના નથી.
હા
એ જોડું ફેંક્યું હતું ને એને, સારી વાત નથી, પણ ગૃહમંત્રી ઉપર જોડું ફેંક્યું હતું, એટલે વાત જે તમારી જે જીગરવાળી વાતો છે તે એને બધા ઉટપટાંગ ખેલ કરી લીધા ટૂંકમાં.
હા હા સાહેબ, એક હા
અને અને ઈ જ ગોપાલ ઇટાલિયાએ પાયલ કાંડમાં પોતે પટ્ટા પર ખાધા ને આ પ્રસ્તાવો વિપુલ ગરણો જે ગણો તે બિલકુલ પહોંચી.
ભલે સ્ટન્ટ તો સ્ટન્ટ, પણ આખા ગુજરાતમાં પહોંચી ગયું.
એટલે આ માણસ મેં તમને કીધું કે ઈ ઉતરે મેદાનમાં તો આની લડત જતી વાવ કરતા પણ વધુ. અને આ વાવ નહીં, W A W O W વાવ આપણે કહીએ ને, અદ્ભુત આશ્ચર્ય, ઓહો, ઈ ઓહો થઈ જાય.
હમ હા સાહેબ, અંતિમ સવાલ, હવે શક્યતા એવી ઓછી છે કે ભૂપત ભાયાણી અથવા હર્ષદ રીબડિયાને ટિકિટ ભાજપ આપે, તો શું ભાજપને હર્ષદ રીબડિયા અને ભૂપત ભાયાણી સૌથી વધારે ખતરો રહેશે આ બેઠક ઉપર?
ના, ખતરો નહીં દે ભાઈ. આ બધી સમજણ ડોટ કોમ છે.
હમ
એ બેને કહી જ દેવામાં આવ્યું હોય એની ફૂટપટ્ટીથી માપીને.
હમ
તમે આમ જુઓ, ભૂપત ભાયાણીનું એનું તમે જાણો છો, ભૂતકાળમાં હર્ષદ રીબડિયા જે પ્રકરણો બધા આવ્યા હતા એ આવ્યા હતા, સાચા ખોટા જે હોય તે પણ.
હા હમ હમ હમ
એટલે એ નડી શકે એમ તો નથી, માત્ર એનો જે ઉભરો છે એ સમાવી દેવામાં આવ્યો હોય ગમે તે રીતે, યા તો એને આગળું આપવામાં આવ્યું હોય કે તમને અમે બોર્ડ નિગમથી માંડીને ગમે એમાં કે ગોઠવશું, શાંતિ રાખો.
હમ
અને બીજું એવડું મોટું આ પક્ષ છે ને એવડું મોટું સરકાર, ગમે એ હોદ્દામાં ગમે ત્યાં ગોઠવાઈ શકાય, પણ એની જે આવશ્યકતા અત્યારે એને ટાઢા પડવામાં આવે, નડે બડે તો કઈ છે જ નહીં.
હમ સાહેબ, ભૂપત ભાયાણીની વાત કરી તો હાલો, એ તો એ વિસાવદર પૂરતા સીમિત હતા, પરંતુ હર્ષદ રીબડિયા જયારે કોંગ્રેસના ધારાસભ્ય હતા, આખા ગુજરાતમાં એ જે રીતે ખેડૂતની હલત હલત હલાવતા હતા એ એનાથી ફેમસ થયા હતા. એટલે ક્યાંક ભાજપમાં આવીને એને ભૂલ કરી હોય એવું નથી લાગતું પોતાના વ્યક્તિગત વિકાસમાં?
હા, ના, ભૂલ કરવામાં એવું છે સાહેબ, કોંગ્રેસમાં હતા, આજે કોંગ્રેસના તેર ધારાસભ્યો છે, સત્તર ને તેર ને એવું બધું જે કઈ એના રમે છે.
હમ હમ
શું કરવાનું મને કયો? વિપક્ષ એક એના ટીએડી અને ભથ્થા કથ્થા મળે અને વાત કરો તો ઉપજણ જેવી કોઈ ચીજ નથી.
હમ
વિકાસ એટલે પોતીકો અને પોતાના પ્રદેશમાં તમે એકે ધારાસભ્યમાં કોઈ કોલર ઊંચો કરીને કહીએ કે કોંગ્રેસનો ધારાસભ્ય અમારો છે, અમારા વિસ્તારમાં કોઈ વસ્તુ અટકતી થયું છે, કોઈ કઈ થતું નથી.
હમ બિલકુલ.
એ એના ટીએડીએ ચાલુ રહે.
હમ
એટલે એ તો સમજીને બુદ્ધિપૂર્વક આવ્યા કે મેઇન પ્રવાહમાં ભળી જાઓ તો તમે નાના એવી જે કેનાલ છે એને બદલે તમે નદી થઈ જાઓ.
હમ હા
અને ભળી ગયા, એક બૂંદ છે ને નાનું, એક બૂંદ સમુદ્રમાં પડે ને એટલે સમુદ્ર મહાસાગરનો ભાગ થઈ જાય, એ બૂંદ ન દે. આ લોકો એવું કુનેપૂર્વક ઠેકડા ભરે, એટલે ખોટું તો નથી જ કર્યું.
હમ
કારણ કોંગ્રેસમાં બીજી હાલ તુરંત કહું છું, કોંગ્રેસમાં કેટલી બધી ઉપાધિ, એ તો રાહુલભાઈ પોતે આવીને કહી ગયા, આપણે કઈ કહેવાની જરૂર નથી કે કેટલાય ગદ્દારો છે અને અમને સત્યાનાશ કરી નાખ્યો.
બે ટીમ છે.
અને મજાકની વાત તમને કહું, રાહુલ ગાંધીએ કીધું કે અમને ખબર છે કેટલા વિભીષણો છે, એને એ નથી ખબર કે વિભીષણ રાવણનો ભાઈ હતો.
હમ <laughs> બિલકુલ બિલકુલ સર.
એટલે છોડો યાર, આ બધું ભગવાનની દયા, કોઈને હવે એ બધું કોંગ્રેસની <clears throat> આવી હાલત છે એટલે આ લોકો ઠેકી જાય છે બુદ્ધિપૂર્વક કે ભાઈ હવે તમારામાં કઈ ઠેકવું નથી ધમ, તો પછી આપણે જ્યાં પણ આશાસ્પદ લાગે ત્યાં નાના મોટે ઠેકાણે ગોઠવાઈ જઈએ.
હમ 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 હમ
એટલે એ બે નડશે નહીં.
હા
હવે ભારતીય જનતા પાર્ટી શું કરી શકે? કરી એટલું શકે, યા તો મેં કીધું ન્યૂ ફ્રેશ ચહેરો મહિલાઓનો.
હમ
આજકાલ છે ને ઓબીસી અને મહિલા, એના ઉપર ભારતીય જનતા પાર્ટીનું ફોકસ બહુ છે.
બિલકુલ.
ઓબીસી અને મહિલા, તમે જો અત્યારની જે મહારાષ્ટ્રની ચૂંટણી જીત્યા, દિલ્હીમાં ચૂંટણી જે મહિલાઓને કારણે મહિલાઓની જે યોજનાઓ જાહેર કરી, ગેસનો બાટલો, રાંધણ ગેસનો સસ્તો આપવો અને મહિલાઓને પચીસ પચીસો રૂપિયાના આન તેન, એ જે કઈ જે મહિલાલક્ષી યોજનાઓ કરી એમાં એને ઓર મળ્યું.
હા
અને ટકાવારી મતની તમે જુઓ તો પુરુષોની ટકાવારી એકાવન બાવન હોય તો ઓલાની ચોપન પંચાવન હોય મહિલાઓની, મતદારોની.
હમ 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 હમ
એટલે સરેરાશ મતદાન જે છે મહિલાઓએ વધુ કર્યું. અર્થાત ભારતીય જનતા પાર્ટીને ખબર પડી ગઈ છે કે આને હજી મહિલા એક એવો વર્ગ છે એને આસાનીથી સમજાવી શકાય.
હમ
તમારા મારા વ્યૂઝ અલગ હોઈ શકે, ભલે ગમે એવી યોજના જાહેર કરે.
હા
મહિલાઓમાં હજી એક લાગણી પ્રધાન છે કે હાલો આપણને ગેસ સસ્તો મળે ગોળ્યું, એટલે એ લોકો આમાં ગોઠવાઈ જાય.
હા
એટલે આ સવાલ છે. એટલે મહિલા ચહેરો યા તો ઉતારી શકે યા ફિર old is gold.
Hmm
Bharatiya Janata Party પાસે જૂના ચહેરાઓ એ પ્રકારના છે. હું તમને બે નામ આપું.
હમ
એક કનુભાઈ ભાલાળા, મેં તમને કીધું કિસાન સંઘના જિલ્લાના પ્રમુખ હતા એ કનુભાઈ ભાલાળા, એ પણ કિસાન શબ્દ મેં કીધું એમ લાગે જ છે.
હા હા
અને બીજું એક નામ તમને કહું, ભરતભાઈ ગાજીપરા, એ જુનાગઢ રહે છે, પણ એ પંચાયત પરિષદ જે છે, રાજ્ય પંચાયત પરિષદ, એના તેઓ શ્રી વડા છે.
ઓ હા હા હમ
અને આપની જાણ ખાતર ગુજરાતમાં કોઈને પંચાયત વિસ્તારનું કાંઈ પણ જાણવું હોય એ વિષયકો તમે ઈ તો ઈ એના એન્સાઇક્લોપીડિયા જેવું છે.
હમ
હાલતી ચાલતી લાઇબ્રેરી કયો કે હાલતી ચાલતી એની બધી વાતો, એની બધી જ એની પાસે ખબર હોય નીતિ નિયમ આધારે.
હમ હમ બિલકુલ.
અને એ ભાઈનું ગાજીપરા જે છે એનું સીધું ડાયરેક્ટ લાઈવ સંપર્ક કોની કોની સાથે? તમામ સરપંચો સાથે, જે સરપંચો મતદારોને બૂથ સુધી લઈ જઈ શકે.
હમ ગ્રાઉન્ડ લેવલના.
હા, પછી પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર એની નર્સિસ સાથે, શિક્ષકો, એ પણ ચૂંટણીનો જે હિસ્સો હોય છે કે બધા છોકરાઓના માવતરની સાથે એનો સીધો સંપર્ક હોય એટલે, અને ગ્રામ્ય પંચાયતના કર્મચારીઓ, પટ્ટાવાળાથી ઇત્યાદિ જે હોય, આ બધાની હારે એનો લાઈવ સંપર્ક છે.
હમ બિલકુલ. હમ હમ બિલકુલ.
હવે વિસાવદર અને જુનાગઢ નજીક જ છે ને એમાં ભાઈ પંચાયત ક્ષેત્રના નિષ્ણાંત છે.
હમ
આવા લોકો પર દાવ રમી શકે દાખલા તરીકે, આપે કે ના આપે પછીની વાત છે. એટલે કનુભાઈ ભાલાળા કયો કે ગાજીપરા, ભરતભાઈ ગાજીપરા કયો, આ બંને નામ પણ એવા છે એ નોંધ રાખવી ઘટે. કારણ કે બાકીના ચહેરા મેં તમને કીધું કોઈને પણ મૂકશે ને, કિરીટભાઈ હોય, ભાઈ હર્ષદ રાબડિયા હોય કે ભૂપત ભાયાણી હોય, તો એની અત્યારે પ્રાસંગિકતા જે છે એની બધી વાતો એ બધા બધાને ખબર છે.
હમ હા
તો સંભવ છે કે એમાં કંઈક ટ્વિસ્ટ આવી શકે. એના કરતા આવો કોઈક મેદાનમાં યા તો મહિલા ફ્રેશ ચહેરો કોઈ પણ, અને યા આ બેમાંથી, તો વિસાવદરની જનતાને વળી ક્યાંક ભારતીય જનતા પાર્ટી થોડું હરખું કરી શકે.
હમ હમ
છતાંય આપણે ટૂંકા પડીએ કારણ કે એ ન્યા સુધી પહોંચ્યા એટલે એની પાસે કંઈક હશે તો પહોંચ્યા હોય.
હમ
પણ જે હોય તે અત્યારે આવી સ્થિતિ છે, અત્યંત રોચક થવાની છે. આના જેવી ચૂંટણી થશે નહીં એવી એક નજીકના ભવિષ્યમાં.
ખૂબ ખૂબ આભાર સાહેબ. તો વિસાવદરની ચૂંટણીના તમામ સમીકરણો છે તે જગદીશભાઈ મહેતાએ આપણી સમક્ષ રાખ્યા અને સ્પષ્ટપણે જણાવ્યું કે વિસાવદરની ચૂંટણી છે તે ખૂબ જ રસપ્રદ થવાની છે. હવે જોવાનું રહેશે કે ક્યાં સુધીમાં વિસાવદર વિધાનસભા છે તેની પેટા ચૂંટણી છે તે જાહેર થઈ છે. રોનક વજીઠિયા, Gujarat Tak, રાજકોટ.